narmda અને તેના આજુબાજુના વિસ્તારના આદિવાસી નેતાઓ ભલે વિકાસની કેટલી પણ વાતો કરતા હોય, ભલે ચૈતર વસાવાને લઈને પણ નિવેદનો આપતા હોય છે, આપણને અધિકારીઓને ખખડાવતા પણ જોવા મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાસ્તવિકતા કંઈક અલગ જ છે અને એ વિસ્તારમાં કેવો વિકાસ થયો છે એની આજે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. narmda, ભરૂચ આ વિસ્તારની વાત આવે એટલે સૌથી પહેલા વાત આવે છે કે એ વિસ્તારમાં વિકાસ કેટલો થયો છે, કારણ કે ત્યાં મોટાભાગના આદિવાસી નેતાઓ છે અને એ વિસ્તાર પણ ક્યાંક ને ક્યાંક આદિવાસી લોકોનો છે. આ વાતને લઈ અને અનેકવાર આપણને chaitar vasava સવાલ કરતા જોવા મળે છે કે વિકાસ નથી થયો. આપણને chaitar vasava વિરોધ પણ કરતા જોવા મળે છે, પરંતુ હવે આ બધી વાતની વચ્ચે શિક્ષણને લઈને એક સવાલ ઉઠ્યો છે. આમ આદમી પાર્ટીના એક નેતા niranjan vasava એ શિક્ષણની મુલાકાતે ગયા હતા, અનેક શાળાઓની મુલાકાતે ગયા અને હવે આ તમામ બાબતને લઈ અને એક ખુલાસો પણ કર્યો છે. ક્યાંક ને ક્યાંક શિક્ષકોની વાત કરવામાં આવે, શિક્ષણની વાત કરવામાં આવે તો આપણે વારંવાર સાંભળીએ છીએ કે ગુજરાતમાં અનેક શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો નથી, શિક્ષકોનો અભાવ છે. આ વાતને લઈ અને આપણે અનેકવાર સાંભળ્યું છે, આ વાતને લઈ અને અનેકવાર સવાલો પણ ઊભા કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક સત્તાપક્ષ એટલે કે ભાજપ તરફથી જવાબ પણ આપવામાં આવે છે કે શિક્ષકો નથી એવી વાત નથી, અમે કામ કરી રહ્યા છે. એ કેવું કામ કરી રહ્યા છે એ વાતને લઈ અને niranjan vasava દ્વારા શું કહેવામાં આવ્યું અને શિક્ષક વિભાગ કેવી રીતે કામ કરી રહ્યું છે એ પણ જોઈ લઈએ.
આ છોકરાઓ બધા બાથરૂમ ને એમ કરવા ક્યાં જાય? બેન ઉપરમાં આવી છે આ તાટપત્રી,
એટલે વરસાદ પડતો
વરસાદ પડે.
એટલે ઉપર પેલે એ નહીં
ચોમાસ. હા, ના, સચ છે, પણ વરસાદ પડે એટલે પાણી પડે એટલે.
છે પણ વરસાદ વરસાદ પડે.
એવું. આ બેનો બિચારા આ જો આ ક્યાં બનાવે છે આ જમવાનું? હે, આ સરકાર વિકાસની મોટી મોટી વાત કરે છે, આ બેનો બનાવે છે. ઉપર તો પેલી ધાબાવાળી છત છે અને અંદર પાછી તાટપત્રી છે.
હા,
આને આપણે વિકાસ કહીશું? આ વિકાસ મોડલ ગુજરાત છે આપણું. પેલી બાજુ બી એવું જ છે, આ બાજુ બી બતાવી દો.
એ બાજુ બી આવું જ છે.
ના તો એ તો સાહેબ પેલા સાહેબ એ કરે.
આ બધી છતો તૂટી ગયેલી છે.
આજે તમે જે લેસન કરો છો એ શેનું કરો છો બેટા? શાનું લેસન કરો છો? લાવો મને ચોપડા બતાવો તમારા. આ શું લખો છો? આ હે શબ્દ? આ કયા શબ્દ લખો છો?
કાન.
કયા વિષયનું લખો છો?
ગુજરાત.
ગુજરાતી. ગુજરાતીની આ નોટ ગુજરાતીની છે? આ નોટ હાની છે?
નોટો.
આ નોટ શેની છે બેટા?
નોટબુક.
આ નોટબુક કયા વિષયની છે?
કયા વિષયની છે?
હે, ગુજરાતીની ચોપડી ક્યાં છે તમારી? તો દફતરમાં ચોપડી છે તો લખો છો કેવી રીતે તમે? બેટા તું કેટલામાં ભણે? તમે કેટલામાં ભણો છો? પાંચમામાં. બરોબર બરોબર. તમે અહીં બે. તું કેટલામાં છે? તું પાંચમામાં. તું કેટલામાં છે બેટા? બીજા ધોરણ વાળો કોણ છે? લાવ તારી નોટ લાવ બેટા. તું ચોથામાં ને? હે, હમણાં કયું લખતો હતો તે મને બતાવ. બતાવ કયા શબ્દો લખે છે, લાવ બતાવ મને. બેટા આ શું લખ્યું છે? આ
ટકાવડ.
કાવડ છે. તો બીજામાં ભણે છે ને? તું કેટલામાં ભણે છે? તારી નોટ કઈ છે? આ છે કે આ નોટ છે? આ રહી તારી નોટ. આ તું એ શું લખ્યું છે આ?
આવડ.
હા, તું ચોથામાં, તું પાંચમામાં ભણે છે. આ અહીંયા ગાડી એક અઠવાડિયું ભણાવવા આવે છે તો એમની જે વિસ્તારની જે શાળા છે ત્યાં ગાડી પણ શિક્ષકોની કમી હોવાના કારણે એ લોકો ત્યાં પણ પૂરતું ધ્યાન નથી આપી શકતા અને આ બાળકોનું પણ. હવે અહીંયા ગાડી અભયસિંહ વસાવા સાહેબ અહીંયા ગાડી જે સેવા આપે છે એ પોતે એમની પ્રાથમિક શાળામાં 1 થી 8 ધોરણના બાળકોને ભણાવે છે અને ત્યાં 3 થી 4 શિક્ષકો છે. હવે એ સાહેબની જવાબદારી આજે અહીંયા ગાડી છે તો આજે એક અઠવાડિયામાં એમણે આ પાંચમા ધોરણના બાળકને શું ભણાવ્યું, ચોથા ધોરણના બાળકને શું ભણાવ્યું કે બીજા ધોરણના બાળકને શું ભણાવ્યું એ અભયસિંહ સાહેબ પછી જે બીજો શિક્ષક આવવાના છે બીજા ગામમાંથી, એ સાહેબને પોતે ખબર નથી પડવાની કે આ બાળકો આ અઠવાડિયે શું ભણ્યા છે. તો આ બાળકોનું જે જીવન છે અને એમનું જે ભવિષ્ય છે એ દિવસે ને દિવસે કથળી રહ્યું છે. તો સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે શિક્ષકોની ભરતી કરો કાયમી, અને જે આ ટ્રાઇબલ વિસ્તારમાં જે આ શિક્ષણ જે દિવસે ને દિવસે કથળી રહ્યું છે એના લીધે આ ગરીબ મા બાપો છે એ પોતે મહેનત મજૂરી કરીને પોતાના બાળકોને તો ભણાવે છે, પણ એ જ પરિસ્થિતિ આ સરકારની માનસિકતા એવી છે કે એ જ પરિસ્થિતિ આ બાળકોની પણ આવે અને એ પણ આવનારા દિવસોમાં મહેનત મજૂરી જ કરે. કેમ કે આ બાળક જે અહીંથી પાંચમું ધોરણ ભણી અને એ છઠ્ઠા, સાતમા, આઠમામાં અહીંયા જે પ્રાથમિક શાળા બાજુમાં છે બીજા ગામમાં ત્યાં જશે તો ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે શિક્ષકોની. એટલે અમારા ટ્રાઇબલ વિસ્તારમાં જે 10મું ને 12મા ધોરણથી આગળ અમારા યુવા સાથી મિત્રો અને આ બાળકો જતા નથી. આજે દરેક મા બાપના સપના હોય છે કે મારો છોકરો પણ ડોક્ટર બને, આજે એન્જિનિયર બને, કોઈ ક્લાસ 1 અધિકારી બને, કોઈ પોલીસ કર્મચારી બને, પોતાના મા બાપનું નામ તો રોશન કરે પણ સાથે સાથે ગામનું નામ પણ રોશન કરે એવી દરેક મા બાપની સપનાઓ હોય છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તમે આ લાખો કરોડો રૂપિયાના તાઇફાઓ કરવાનું બંધ કરો અને આવી જે શિક્ષકોની અછતવાળી જે આ શાળાઓ છે એ શાળાઓની મુલાકાત લો અને એમાં જે શિક્ષણ જે યોગ્ય બાળકોને મળી નથી રહેતું અને જે શિક્ષકો પૂરતું ધ્યાન નથી આપી રહેતા એવી શાળાઓની મુલાકાત લો અને તાત્કાલિક ધોરણે અહીંયા શિક્ષકોની ભરતી કરો એવી અમારી તમામ જિલ્લા પ્રશાસન અને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે. ત્યાર પછી અહીંયા
વ્યવસ્થા કરેલી છે. આ એક એક શાળાનું એક એક અઠવાડિયાની વ્યવસ્થા કરેલી છે. હવે આ નાની ચીખલીનું ચાલે તો આજે અભયસિંહ સાહેબ છે.
એક એક આજે અભયસિંહ સાહેબ આવે નાની ચીખલી, પછી આવતા અઠવાડિયે કયા સાહેબ આવશે?
હા, નાની ચીખલી
બીજા બીજી સ્કૂલમાં ગાડી ગાડેટનું
એ ગાડેટનું છે લગભગ, ગાડેટ.
આવતી અઠવાડિયે ગાર્ડેટ આવશે. પછી સાહેબ બીજી કઈ છે એના આવતા અઠવાડિયે?
હા,
માંડણ.
લગભગ આટલા મહિનાનું આયોજન છે.
માંડણ છે.
માંડણ હશે, માંડણ.
પછી મોજી.
મતલબ કે ગ્રુપ શાળા કરીને એની અઠવાડિયે અઠવાડિયાની વ્યવસ્થા આપેલી છે.
ગ્રુપ શાળામાં કેટલીક સ્કૂલો છે?
7.
7 સ્કૂલો.
આમલી, ગાડેટ, માંડણ, બોરીદ્રા, મોવી, આ એક નાની કીધું.
તમે એક રીતે તો ખૂબ સરસ છે, તમારી સ્કૂલમાં પણ જવાબદારી તમારી પોતાની હોય છે, પણ તેમ છતાં પણ તમે એક અઠવાડિયું અહીંયા ગાડી સ્કૂલમાં ફાળવો છો.
બરાબર.
પણ શું છે કે આ અમારા આદિવાસી સમાજના છોકરાઓ અહીંયા ગાડી બધા ભણે છે અને આ એમની આ પાયાનું શિક્ષણ છે.
બરાબર.
હે, આજે 1 થી 5 ધોરણના બાળકો અહીંયા ગાડી ભણે છે. આજે આ છોકરી પાંચમામાં છે. હવે સાહેબ તમે આજે અઠવાડિયે આજે અહીંયા એક અઠવાડિયું આજે તમે સેવા આપશો, પણ આવતા અઠવાડિયે જે શિક્ષક અહીંયા ગાડી ભણાવવા આવશે એને તો પોતે ખબર જ નહીં હોય કે તમે શું શિક્ષણ પાંચમા ધોરણને આપ્યું છે, શું શિક્ષણ આ ચોથા ધોરણવાળાને આપ્યું છે, શું શિક્ષણ આ બીજા ધોરણવાળાને આપ્યું છે. એટલે શું છે કે આપણા ટ્રાઇબલ વિસ્તારમાં ખરેખર સરકારે પણ ધ્યાન આપવું જોઈએ અને તમે તો તમારી ફરજ ત્યાં બજાવવાની જગ્યાએ તમે અહીંયા ગાડી આજે સેવા આપી રહ્યા છો, તો વાલીશ્રીઓએ શું કહેવું છે આ બાબતે?
હા સર, તો એ તો કેવું જ પડે ને પછી શિક્ષકોને પછી કેવું જ પડે. આ તો સારું છે, આ બે ચકલીમાં ચાલે. અભિષેક સાહેબ છે હમણાં સુધી, એટલે ચાલે જ, બાકી કશું ચાલતું નહીં પછી. આપણે ભાઈ આવ્યા હતા હમણાં.
તમારી સાહેબ પરમેનન્ટ નોકરી ક્યાં ગાડી?
મારે ત્યાં નાની ચીકલી ને
હા, મોટી નાની ચકલીમાં.
નાની ચીકલી.
એટલે અમે બી અઠવાડિયાની અંદર 2 દિવસ બીજા સાહેબ આવે, બે દિવસ મેં આવું કે અમારું ધોરણ ના બગડે એમ.
હા, અઠવાડિયા અંદર આવે.
બરાબર.
હા, એ રીતે હોય એમ. એ રીતે અમે બી અઠવાડિયું પૂરું કરીએ એમ.
એટલે ત્યાં પણ એવું છે.
ના, અહીંયા ને એટલે ત્યાં બી અમારે બી 1 થી 5 અને 6 થી 8 ના, બરોબર.
હા, એવું જ છે.
એટલે 1 થી 5 વાળા 2 દિવસ આવે, 6 થી 8 વાળા 2 દિવસ, એમ કરીને અઠવાડિયું અમે પૂરું કરીએ એમ. એટલે સ્કૂલનો અઠવાડિયાનો એ હોય એમ.
પણ આ દિવાળી જતી રહી, હવે તો ફાઇનલ એક્ઝામો આવશે.
હા, એ તો બરોબર પડે.
હવે આઠમા ધોરણમાં ખરેખર ત્યાં ગાડી પણ શિક્ષકોની જરૂર છે, હે?
શિક્ષકોની જરૂર જ છે સાહેબ.
અને 1 થી 8 વિષય હોય છે. હવે 8 વિષયમાં 8 પિરિયડ આવે.
હા,
હવે 8 પિરિયડમાં અહીંયા ગાડી તમે અહીંયા ગાડી આજે સેવા આપો છો, હે? તો ત્યાંના ધોરણના જે છોકરાઓ ભણે છે એમનું શું પરિસ્થિતિ આવે?
નુકસાન થાય ને, થાય થાય.
હે, થાય ને?
નુકસાન જ થાય સાહેબ. આ લોકો તો આવે જ, પણ અહીં પાછું અહીં હોય એટલે હવે લોકો શું કરવાના? એ તો આવે અઠવાડિયામાં, અઠવાડિયું હોય કોઈ એટલે આવવાના જ છે ને એ લોકો.
અહીં સંખ્યા કેટલી છે? 17.
17.
અને ત્યાં ગાડી
ત્યાં ત્યાં 77.
ત્યાં 77. ત્યાં કેટલા શિક્ષકો છે?
ત્યાં અત્યારે 4 છે.
4 છે. એમાંથી અત્યારે તમે અહીંયા ગાડી સેવા આપવા આવ્યા છો, બરાબર? એટલે ત્યાં ગાડી 3 જ શિક્ષકો,
ત્રણ એક મેડમ રજા પર, એટલે ત્યાં ઓલરેડી 2 જણા જ છે એમ.
ત્યાં પણ 2 જ જણ છે.
હા,
અને ત્યાં 1 થી 8 ધોરણ છે.
ત્યાં 1 થી 8.
હવે ત્યાં 1 થી 8 ધોરણમાં 2 શિક્ષકો એ શું ભણાવે સાહેબ ત્યાં? હે, કઈને એ સ્કૂલની પણ અમે મુલાકાત લઈ લઈએ છીએ. લખીને બેઠા છો. ચોથા ધોરણ વાળા બી એ જ બીજી નોટમાં કાવડ લખીને બેઠા છે અને પાંચમા ધોરણ વાળા બી કાવડ લખીને બેઠા છે. હે, તો સાહેબ આ જે શિક્ષણ આપણે આપીએ છીએ એ પાંચમા ધોરણને બીજા ધોરણને ચોથા ધોરણનું એક જ છે કે કેવું છે સાહેબ?
ના, એવું નથી. સવારે કલાક વાંચન લેખનની પ્રવૃત્તિ કરાવવાની એમ, કલાક એમ, પછી બીજી પ્રવૃત્તિ કરાવવાની એમ.
હા,
હા, બોર્ડ પર.
બોર્ડ પર લખેલા છે.
બોર્ડ પર લખેલું છે એમ.
ના, એ બોર્ડ પર લખેલું છે, પણ બીજા ધોરણ વાળું પણ એ જ લખશે, ચોથા ધોરણ વાળું પણ એ જ લખશે ને પાંચમા ધોરણ વાળું પણ એ જ લખશે. તો આ પાંચમું તો હવે આ બિચારા તો એના 5, 7, 8 વિષય આવે છે. હે, તો આ બિચારાનો એ છઠ્ઠામાં જઈને શું લખશે પછી એને શું સમજણ પડશે?
દરેકમાં
હે,
દરેક છોકરાના નોટમાં.
દરેક છોકરાની નોટમાં એક જ સબ્જેક્ટનું લખેલું છે. હે, બીજા વાળો પણ એ પાંચમા વાળાનું લખે તે નહીં ખબર પડતું, પાંચમા વાળો બીજાનું લખે તે નહીં ખબર પડતું, કે ચોથા વાળો બીજાનું લખે તે નહીં ખબર પડતું.
હે
એ સાહેબ, એવું નથી કશું, શિક્ષકોને રિટાયર થઈ ગયા પેલા ત્યાં.
ના ના, એમની તો કોઈ ખામી જ નથી.
હા હા,
હે, એ તો શિક્ષકો એમની જગ્યાએ એ જ છે. હવે આ એક જ ક્લાસની અંદર 1 થી 5 ધોરણના બાળકો ભણે તો પછી ક્યાંથી ખબર પડે કે એ શિક્ષકે બી કોને કોને ભણાવવાનું?
તો સાહેબ, પણ ખ્યાલ હોવો જોઈએ ને કે કયા ધોરણમાં કયું બાળક.
એ તો કેવું જ પડે ને. પછી આપણે શું કામ ઓપરેશન ઉઠાવીએ? એ તો કેવું પડે સાહેબ, બધા રિટાયર થઈ ગયા.
એટલે અમારે ખાસ સરકારશ્રીને કહેવું છે, હવે આ શિક્ષક બિચારા એ કોને કોને ભણાવે? આ પાંચમા વાળા એ પણ એ જ લખ્યું છે, ચોથા વાળા એ પણ એ જ લખ્યું છે અને બીજા વાળા એ પણ એ જ લખ્યું છે, બરાબર? એટલે સરકારને વારંવાર રજૂઆત કરીએ છે કે શિક્ષકોની ભરતી કરો તો જેથી કરીને આ પાંચમા ધોરણની જે બાળકી છે એ ભણે છે તો એને ખબર પડવી જોઈએ કે મારે પાંચમા ધોરણમાં કેટલા વિષય છે. આ ચોથા ધોરણની જે બાળકી ભણે છે એને ખબર પડવી જોઈએ કે મારે ચોથા ધોરણમાં કેટલા વિષય આવે છે, અને આ બીજા ધોરણના બાળકને ખબર પડવી જોઈએ. હે, હવે આ 1 થી 5 ધોરણના બાળકો એક જ વસ્તુ લખશે તો આ પાંચમા વાળો બિચારો એ હિન્દી, ગુજરાતી, ગણિતની એ કઈ રીતે તૈયારી કરશે? આ એક જ શિક્ષક, અને આ સ્કૂલમાં તો શિક્ષક છે જ નથી. આ તો દર અઠવાડિયે ખાલી સેવા આપવા આવે છે, આમની તો કોઈ જવાબદારી જ નથી. એ તો અહીંયા જગ્યા ખાલી છે એના લીધે એ બીજી સ્કૂલમાંથી એ સેવા આપવામાં આવે છે. તો સરકારની આ જવાબદારી બને છે, કેમ કે આવી ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં વગર શિક્ષકોથી શાળા ચાલે છે, જર્જરિત શાળાઓ છે. હે, આજે ઘણી બધી સ્કૂલોની અમે મુલાકાત લઈએ તો ઝાડ નીચે, પેલા આંગણવાડીમાં, એવી જગ્યાઓ પર આ બાળકો ભણે છે. આ narmda જિલ્લાનું બોરીદ્રા ગ્રામ પંચાયત જે નાંદોદ તાલુકામાં આવે છે, એનું આ મોટી ચીખલી ગામ છે. આ મોટી ચીખલી ગામની અંદર આ બાળકોનું ભવિષ્ય આ તમે જોઈ રહ્યા છો, આ કેટલું ખરાબ છે આ જુઓ તમે. હે, જે સરકાર મોટી મોટી વાત કરે છે એ તંત્ર અને સરકારને કહેવા માંગીએ છે કે આ બાળકોના ભવિષ્ય સાથે છેડા ના કરશો તમે.
સરકારશ્રી એમ કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આપણા આજે આદિવાસી સમાજ પટ્ટાના ગામડાઓમાં તમે જોઈ શકો છો કે આ રીતનું ભણતર ચાલે છે.
શું બનાવ્યું?
આ બી ખોલો, આમાં શું બનાવ્યું છે? બેન, અહીંયા આવો. એસએમસી માં તમે શું? તમે રસોઈયા છો? શું શું બાળકને જમવાનું આપો છો? બાળકોને તમે જે જમાડો છો એ અઠવાડિયા પ્રમાણે શેડ્યુલ વાઇઝ હોય છે કે કેવું હોય છે?
ખીચડી બનાવીને ઢોકળી મુઠિયા.
મુઠિયા. આજે શું શું બનાવ્યું છે?
આજે ઢોકળી ને ચણા.
આ ઢોકળી ને ચણા એ કેવી રીતે ખાશે આ આપણા છોકરાઓ? કેવી રીતે ખાય?
આવશે.
નાસ્તામાં.
એ કેટલા વાગે આપો?
4 વાગે.
4 વાગે ચણા આપવાના.
ઢોકળી કેટલા વાગે આપવાની?
હમણાં 1:30 વાગે.
અને મીઠું મરચું ને બધું નાખો જ કે નહીં નાખો?
હા, નાખી જ છે.
આમાં બરાબર દેખાતું નહીં. હે?
વઘાર કર્યો?
હા.
તો તમારું તેલ તો દેખાતું નથી ઉપર. વઘાર કર્યો તો આવું.
હે બેન,
આ છોકરા તમારા જ છે, બીજા તો કોઈ છોકરા ખાવા આવવાના નથી ને. તો પછી તમે વઘાર તો કમસે કમ કરો એને.
અહીંયા આવો, એક વાલી આ બાજુ આવો.
લાવો ડીશ, લાવો ડીશ, લાવો, ચાલો ડીશ લાવો. આ મધ્યાહન ભોજનનો સંચાલક કોણ છે? તમે શું કરો છો? આવું આવું જમાડો છોકરા હે?
આવી રીતે થોડું જમાડાય.
નહીં નહીં, આવું જમાડો એ તમારા છોકરા છે.
ના, અમારા જ પણ.
તો પછી આ હરીભાઈ તમે
કોણ આવ્યો વાલી આ બાજુ? ચલો આ બાજુ બે વાલી આવો.
વારો દાળ ઢોકળીનો એવું જ છે, પછી તો અમે બી
સ્કૂલમાં છે મોટી
હે?
વારો દાળ ઢોકળીનો એવું હોય.
જોવા લાગશે.
લાવો એક ડીશ લાવો.
ફોન કરો, ફોન કરો, હા ફોન કરો. અસલમ.
આપણા છોકરાઓ શું ખાય છે, કેવું ખાય છે તે ખાઈ જુઓ.
લે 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 સાહેબ, આવતા.
લાવો, હું પણ ટેસ્ટ મારું. તમે સાહેબ સાહેબ ના કરશો?
ગરમ ગરમ.
થોડું ઠંડુ થવા દો.
આ દાળ નથી ચડી તો એની માટે તમને ખબર છે કે દાળ ના ચડે તો એની મેં શું નાખવાનું તે તમને ખબર છે? આ દાળ હજુ ચડી જ નથી ને તમે તો ઢોકળી નાખી દીધી છે, તો એની માટે તમને ખબર છે કે દાળને ચડાવવા માટે શું કરવાનું તે? એની મેં ખાવાનો સોડા નાખો તો એ ફાટી જાય. ચપટી સોડા તમે નાખી દો, બરાબર છે, તો એ દાળ બધી ફાટી જાય, દાણો બધો ઓગળી જાય.
બેન, આ દાળ છે ને થોડી કાચી જ છે, એને થોડું ચડાવીને વ્યવસ્થિત બાળકોને ખવડાવો, કેમ કે એ આપણા ગામના જ બાળકો છે. અને થોડું છે ને આને જરા તડકો, મીઠું મરચું ને.
તમે તો ખાવ યાર, તમને ખબર પડી જોઈએ કે તમારા છોકરાઓને કેવું જમવાનું મળે તે.
આ એકદમ મોરું જ છે,
નાખી દો.
એટલે થોડું ધ્યાન આપજો.
નાખ્યું.
તો લાગતા નહીં તો સારું જાય.
આ
છોકરાઓ તો તમે આપશો એટલે જમવાના છે, પણ તે જમવાનું તો કમસે કમ વ્યવસ્થિત બનાવો યાર.
ખાય છે એ કેવું ખાય છે જરા ખાઈ જુઓ તમે. આખું ખાઈ જાઓ. તમે વાલી છો ને? હા. આખું ખાઈ જાઓ એ બી તમે બી.
બહારના તો કોઈ
થોડું એમ સમય પર એટલે થોડું દાળમાં એટલે પાણી બી બદલાઈ ગયું છે.
પાણી બદલાઈ જાય તો મેં કહ્યું ને કે એની મેં શું નાખવાનું તે. ખાવાનો સોરા લઈ આવો ભાઈ, ખાવાનો સોરા લઈ આવો અને ચપટી નાખી દેવાનો દાળ મૂકો એટલે બરાબર. નથી ચડી દાળ, જ નથી ચડી યાર તમારી. એક રસ થઈ જવો જોઈએ ને પાણીની જોડે તમારે દાળને.
આપણે મને ચણા બતાવો ને જરા. આજે છોકરાઓને તમે ખવડાવ્યા ને આજે, આ ચણા બતાવો છો જરા.
હજુ ના ખવડાય. આજ હમણાં આજે બનાવ્યા છે.
બીજા ચણા
સ્ટોક કઈ છે?
ચણા નથી આવ્યા આજે.
તો આ હું અમે આવ્યા એટલે જ આજે બનાવ્યા.
ના ના, કાયમ જ બનાવ્યા.
દરરોજ
દરરોજ બનાવે.
આમાં થોડા કોયલા ને એમ છે એટલે અમને સ્ટોક બતાવો કે સ્ટોક કેવો છે.
છે જ નહીં સ્ટોક, ચણાનો સ્ટોક નહીં.
જો આ છે ને, આ અમુક અમુક દાણા આ કોયલા છે,
સડેલા છે,
સડેલા છે. આ જો અમુક અમુક. એટલે તમે મને જરા પેલો સ્ટોક બતાવો ને આપણો. તો અહીંયા આંગણવાડી નથી?
એટલે પેલા ગામમાં છે, અહીંયાથી પેલા ગામમાં
છોકરાઓને ચાલતા પેલે સુધીમાં જાવ.
ચોમાસામાં વરસાદમાં અઘરું પડે.
એવું
ચાલતા નાના એટલે પછી એટલે દૂર છે તે મંદિરે નાની ચીકડીમાં.
તો છોકરા બી નાના
અને પેલી વાત તો પેલા ગામમાં બી આંગણવાડી
હા,
કઈ બી નથી.
ઘરમાં ગઈ છે તે બધું આમ જૂનું થઈ ગયું છે.
એટલે બનાવે છે પણ ચાલુ
કામ છે.
હાલમાં સ્કૂલમાં
ઘરે ભણાવે.
બધા ઘરે ભણાવે.
હા, ઘરે.
એટલે આપણા ગામમાં તો અહીંયા છે જ નહીં. અને ત્યાં પણ નાની ચીખલીમાં પણ નથી, એટલે એ લોકો એમના ઘરે ભણાવે છે એવું ને? બરાબર. અને અહીં શિક્ષકો?
શિક્ષક તો છે નહીં સાહેબ, આ રિટાયર થઈ ગયા સાહેબ તો. હવે દરેક અઠવાડિયે અલગ અલગ સાહેબ આવે તો છોકરું કેવી રીતના ભણી શકે એમ? આપણા આદિવાસીઓનું બહુ અઘરું છે.
બરાબર.
બરોબર, અમે વાત કરી.
એકાદ વર્ષ શિક્ષક જ નહીં કાયમી એવું કહેતા જ છે હવે.
કાયમી શિક્ષક નહીં, પછી શું કરવાનું?
એટલે આ સર રિટાયર થતા તેના પહેલા એકાદ શિક્ષક મૂકી દેતા તો પછી સારો હતો.
એક તો એક શિક્ષક મૂકી આપે ને તો સારું રહે છોકરાઓ.
પણ એક શિક્ષક થી બી ભણાવે હું એ લોકો BLO
એટલે બે હતા પણ એક બદલી થઈ ગયા અને પછી આ રિટાયર થઈ ગયા એટલે પૂરું થઈ ગયું.
અત્યારે તો એક બી નહીં સાહેબ.
કોઈ નહીં,
એક પણ શિક્ષક નથી.
બાલવાટિકામાં કોઈ નહીં સાહેબ.
બહારથી સાહેબો આવે દર અઠવાડિયે, અલગ અલગ બધાનું અલગ અલગ રિપીટેશન થાય અલગ અલગ, તો છોકરાઓનું પેલું કેવી રીતના થાય એમ બધું.
હા, આ સાહેબ ના હોય તો આ સાહેબને પૂછી લો ખાલી.
બરાબર.
જો આ વાલીઓની રજૂઆત એવી છે કે અહીંયા ગાડી narmda જિલ્લાથી ફક્ત 2-5 કિલોમીટરના અંતરે મોટી ચીખલી ગામ આવેલું છે. અહીંયા 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા છે, એ પણ જર્જરિત હાલતમાં છે અને જે મધ્યાહન ભોજનનું એ છે એ પણ એકદમ જર્જરિત હાલતમાં છે. ત્યાં તાડપત્રીનો એ બનાવી અને ઉપર જે છત છે ત્યાંથી પોપડા પડે છે. પેલી બહેનોને વાગે એવી ખરાબ પરિસ્થિતિમાં એ બહેનો ત્યાં ગાડી એ રસોઈ બની રહી છે. અને અહીંયા ગાડી જે પાણીના નળો છે એ પાણીના નળોમાં પણ જે ગામમાં જ્યારે લાઇટ હોય ને ગામમાં જ્યારે પાણી આવતું હોય ત્યારે અહીંયા ગાડી અહીં પાણી આવે છે, એટલે બાળકોને પીવાના પાણીની પણ સમસ્યા છે. બીજું કે અહીંયા ગાડી એક પણ શિક્ષક છે નથી. વિચાર કરો તમે, ફક્ત રાજપીપળાથી 2-5 કિલો 10થી 15 કિલોમીટરના અંતરે આ પ્રાથમિક શાળા આવેલી છે. ત્યાં ગાડી બાળકોનું ભવિષ્ય તમે જુઓ. આ સરકાર એવી વાત કરતી હોય, બેટી બચાવો બેટી પઢાઓ, પઢેગા ઇન્ડિયા તબ તો આગે બઢેગા ઇન્ડિયા, તો 30-35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ સરકાર મોટા મોટા કાર્યક્રમો, નવા નવા પ્રોજેક્ટો એ લાવે છે, પણ આજે પેલી કહેવત છે ને કે દીવા તરે અંધારું, હે આજે એ પરિસ્થિતિ આ પ્રાથમિક શાળા મોટી ચીખલી ગામની છે કે અહીંયા ગાડી એક પણ શિક્ષક નથી અને શાળા જે અને ત્યાં જે બાળકો જે ભણે છે એ શિક્ષક વગર કોઈક કોઈક દિવસે તો અહીંયા ગાડી એમણે ભણવું પડે છે બિચારાઓએ. એટલે ખૂબ જ શરમજનક. અને આ સરકાર જ્યારે આ મોટી મોટી વાતો કરતી હોય તો સરકારને ને પ્રશાસનને પણ કહેવા માંગીએ છે, શું તમે ટ્રાઇબલના જે છોકરાઓ છે કે ટ્રાઇબલ જે વિસ્તાર છે ત્યાં ગાડી આવી જ રીતે જે બાળકોનું જે ભવિષ્ય છે એ દિવસે ને દિવસે કથળતું જાય, એ ભણી ગણીને મોટા ના થાય અને ભણી ગણીને જો જાગૃત થશે તો એ અવાજ ઉઠાવતા થશે. એટલે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે કે સરકાર આદિવાસી વિસ્તારમાં જે બાળકો છે એ બાળકોને ક્યાંક ને ક્યાંક ભણાવવા નથી માંગતી, આદિવાસી સમાજના બાળકોને, એવું અહીંયા ક્યાંક ને ક્યાંક અમને દેખાઈ રહ્યું છે. Niranjan Vasava, narmda જિલ્લા પ્રમુખ.
અહીંયા તેઓ ત્યાં પહોંચ્યા, શાળાઓમાં પહોંચ્યા, સ્પષ્ટ જોવા મળી રહ્યું છે અને તેમના દ્વારા પણ એવા જ આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓ શાળાઓમાં જાય છે, શાળાઓની તેમને મુલાકાત લીધી, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક શિક્ષકોનો મોટા પાયે અભાવ છે. શિક્ષકો નથી, વિદ્યાર્થીઓ શાળામાં જાય છે પરંતુ શાળાઓના જે ઓરડા છે, વર્ગખંડ છે એ જર્જરિત હાલતમાં છે. આ વાતને લઈ અને chaitar vasava પણ અનેકવાર સવાલો ઉઠાવે છે. ભાજપના નેતાઓ એ વિસ્તારમાં અનેક છે, આપણને ખબર છે કે ત્યાંથી અનેક નેતાઓ પણ આવે છે. સાંસદ છે ભરૂચના mansukh vasava, નર્મદામાંથી પણ અનેક નેતાઓ આવે છે. આ નેતાઓ સવાલો ઊભા કરે છે chaitar vasava પર, પરંતુ ક્યાંક ને ક્યાંક એમણે વિકાસ કેટલો કર્યો એ વાતની પણ એમણે નજર રાખવી જોઈએ, એ વાત પર પણ ધ્યાન આપવું જોઈએ. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.